ધરમાં પૈસા જ પૈસા, બસ સુધારી લો આ દસ આદત. એક. હંમેશા ધ્યાન રાખો કે સૂતા પહેલા પૈસા ન ગણવા જોઈએ. બે. જો તમને કોઈ સિક્કો મળે તો તેને તરત જ ખર્ચ ન કરવો જોઈએ, તેને સાચવી રાખવો જોઈએ. ત્રણ. બજારથી ઘરે આવતી વખતે ક્યારેય ખાલી હાથે ઘરે ન આવવું જોઈએ. ચાર. જમ્યા પછી હેઠા હાથે તમારો પાકીટ કે માથા પર ન અડવું જોઈએ. પાંચ. જમતી સમયે સંપત્તિનો વહીવટ કરવો જોઈએ નહીં. છ. હાલતને ચાલતા કોઈ દિવસ પણ પૈસાનો વહીવટ કરવો જોઈએ નહીં. સાત. પોતાના પાકીટમાં પૈસાથી વધારે ખર્ચની પાવતીઓ રાખવી જોઈએ નહીં. આઠ. ભગવાનના પ્રસાદને ખુદ જ ખાવો જોઈએ, જ્યાં ત્યાં ફેંકવો જોઈએ નહીં અને અન્યને આપવો જોઈએ પણ નહીં. નવ. જેટલું બને તેટલું ગરીબ અને ભૂખ્યા લોકોની સેવા કરવી જોઈએ, તેનાથી તમારા ઘરમાં ધન સંપત્તિ આવતી થશે. દસ. પૈસા કમાવા માટે કોઈ દિવસ ખરાબ રસ્તો અપનાવવો જોઈએ નહીં.